સાંકળામાં બે ત્રણ પ્રકાર આવે. બગછી આવે, છાકડા આવે, પંખા આવે, તોરણ આવે, પછીત પાટી આવે. એવા વિવિધ પ્રકારના કાઠી દરબારોની દીકરીઓ ભરતગૂંથણ કરતી હતી અને એ ભરતગૂંથણ, મોતીકામ એ અમારા દીકરીઓને કરિયાવરમાં દેવાના રિવાજ હતા. પણ આ કળા વિકસાવવા પાછળનું કારણ એક હતું કે કાઠી દરબારોમાં મેન મર્યાદાનું પ્રમાણ વધારે હોય. અમારી બેન દીકરીનો સમય ઘરે સારી રીતે વ્યતીત થાય અને એક કલામાં નિપુણતા કેળવે એટલા માટે અમારી બહેનો દીકરીઓ ભરતગૂંથણમાં જ વધારાનો સમય કાઢતા હતા. અને આને કારણે બહાર જવાની મર્યાદાને કારણે બહાર ન જતા, એટલે બેન દીકરીનો સમય સારી રીતે ઘરે પ્રવૃત્તિમય રહે એટલા માટે આ ભરતગૂંથણની કલાનો વિકાસ થયો છે. અને ખાસ કરીને કાઠી દરબારોને ત્યાં છાકડા કે પછીત પાટી કે બક્ષી અને વીંઝણાની જે કલા છે એ હું માનું છું ત્યાં સુધી ભારતમાં શ્રેષ્ઠતમ કલાઓમાં એની ગણતરી થાય છે. અને અમારા પંચાળની બહેનોની એ કલા તો વર્લ્ડ લેવલે ખ્યાતનામ થઈ છે અને રાષ્ટ્રીય લેવલે ઇનામો પણ મેળવેલા છે.
આ આપને ત્યાં જે ચાકડા છે કેટલા વર્ષ જૂના છે, કઈ રીતે આખા બનાવવામાં આવ્યા છે, મોતી કઈ રીતના?
આ જૂના દરિયાઈ મોતી હોય છે અને આ જૂના ચાકડા છે, ઓછામાં ઓછા 100 વર્ષ પહેલાંના. આ તો ઉત્તરોત્તર કરિયાવરના રિવાજ મુજબ આવતા હોય. વર્તમાન પરિસ્થિતિમાં તો જૂના મોતી મળતા નથી, જૂની કલાઓ પણ રહી નથી. પણ આ સાંકળાઓને ફરતે જે અટલસ અને ખીલખાબની જે પળવટ ચડાવવામાં આવે છે એ પણ હાચું કાપડ હોય છે અને હાચા કાપડથી જ એને પળવટ ચડાવી અને મઢી લેવામાં આવે છે. અને આ કાપડ હાચી જરીવાળું હોવાને કારણે વર્ષો સુધી ખરાબ થતું નથી. એની શાઇનિંગ એવી ને એવી રહેશે, એની લાઇટ એવી ને એવી રહેશે. એના કારણે જ આ 100, 150, 150 વર્ષ જૂના નમૂના અમારે ત્યાં ટક્યા છે. હાચા કાપડ હોય એ તો ક્યાંય અત્યારે જોવા નથી મળતા, પણ આ સાંકળાઓ ફરતે જે અટલસ અને ખીલખાબનું હાચું કાપડ હતું એની જે પળવેટો ચડાવેલી હતી એટલા પૂરતા જ નમૂના હાચા કાપડના હવે જોવા મળે છે.